આમ સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીએ જે કહ્યું છે તે ખૂબ વિચારીને જ કહ્યું છે. ભગવાન ભજવામાં ધર્મવંશી આચાર્યની કેટલી જરૂર છે તે સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામી બરાબર જાણે છે. તેથી તો શ્રીજી મહારાજને પ્રાર્થના કરી છે. આ ગુરુ પરંપરાની સ્પષ્ટતા ભગવાન શ્રી સ્વામિનારાયણે પ્રથમ પ્રકરણના પહેલા વચનામૃતમાં કરી છે. ધર્મકુળને આશ્રિત એવો જે ભગવાનનો ભક્ત છે તે ભગવાનની ઈચ્છાએ કરીને બ્રહ્મમય દેહને પામે છે. આ વાક્યમાં વપરાયેલા ધર્મકુળને આશ્રિત એ શબ્દોનો અર્થ સંપ્રદાયના મૂળભૂત સિદ્ધાંતના જ્ઞાનથી વંચિત અથવા ભગવાન શ્રી સ્વામિનારાયણના આશ્રિત કહેવાતા છતાં પણ શ્રીજી મહારાજના મૂળભૂત સિદ્ધાંતિક વિચારને ન સમજી શકનારા કેટલાક લોકો ધર્મ પાળે તે ધર્મકુળ કહેવાય આવો અર્થ કરે છે, પરંતુ એ તદ્દન ખોટો અર્થ છે. જો ધર્મ પાળે તે ધર્મકુળ એમ કહેશું તો વડતાલના ત્રીજા વચનામૃતનો બાદ આવે છે. જુઓ વડતાલનું ત્રીજું વચનામૃત. વાલા ભક્તજનો, શાસ્ત્રો સહિત, સિદ્ધાંત સહિત, પુરાવા સહિત મારી વાતો હશે. અને આ સ્વામિનારાયણ મહામંત્ર મહિમા તો નિત્ય સ્વરૂપ સ્વામીના શિષ્ય આપણે યોગેશ્વરદાસ સ્વામી આ એમને લખેલું છે. અને આચાર્ય શ્રી ધર્મ ધુરંધર 1008 અજેન્દ્ર પ્રસાદજી મહારાજે સાઇન કરી અને એમનું પ્રૂફ કરેલું છે. ગઢપુર મહોત્સવની અંદર આ પુસ્તકનું પ્રકાશન થયેલું. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, આપણા ઉદ્ધવ સંપ્રદાયને વિશે જ્ઞાન, વૈરાગ, ધર્મ અને ભગવાનની ભક્તિ એ ચારવાના જેમાં હોય તે એકાંતિક ભક્ત કહેવાય. અને આપણા સત્સંગમાં મોટો કરવા યોગ્ય પણ તે જ છે. અને એ ચાર સંપૂર્ણ ન હોય ને એક જ મુખ્યપણે કરીને હોય તો પણ જે બાકી રહ્યા તે એકના પેટામાં આવી જાય એવું એક કયું એ ચારમાં શ્રેષ્ઠ છે? ત્યારે ગોપાળાનંદ સ્વામીએ તથા મુક્તાનંદ સ્વામીએ કહ્યું છે, હે મહારાજ, એવો તો એક ધર્મ છે, તે ધર્મ હોય તો ત્રણેય વાના તે પુરુષમાં આવે. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, ધર્મ તો કેટલાક વિમુખ માણસ હોય તેમાં પણ હોય, માટે એને શું સત્સંગમાં આપણે મોટેરો કરશું?
ભગવાન શ્રીહરિના આ શબ્દોને જોતા ધર્મ પાળે તે ધર્મકુળ આ વાતનો જ શેદ ઉડી જાય છે. આવો શુલ્ક અર્થ ફક્ત પોતાના નિસ્વાર્થને સિદ્ધ કરવા માટે જ કરવામાં આવે છે, નિજ સ્વાર્થને સિદ્ધ કરવા માટે. અહીં ધર્મ શબ્દ ગુણવાચક અર્થમાં વપરાયેલો નથી, પણ સંજ્ઞાવાચક અર્થમાં વપરાયેલો છે. અર્થાત ધર્મકુળને આશ્રિત એટલે ધર્મદેવના કુળને આશ્રિત એવો જ અર્થ ગ્રહણ કરવો ઈષ્ટ છે. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી ધર્મકુળ શબ્દની સ્પષ્ટતા કરતા કહે છે, પુરુષોત્તમ પ્રકાશ 39. કાજે એસે ધર્મનું કુળ રે, માટે વાતનું ઊંડું મૂળ રે. જેવું અમારું કુળ મનાશે રે, તેને તુલ્ય બીજું કેમ થાશે રે? માટે વિચારીને વાત કીધી રે, ઘણું સમજીને ગાદી દીધી રે. પુરુષોત્તમ પ્રકાશ 39. ધર્મકુળને જે અનુસરે ત્યાગી ગૃહી નર કોઈ નાર, પરિશ્રમ વિના તે પામશે અપાર ભવનો પાર. પુરુષોત્તમ પ્રકાશ 38. જેમ રઘુકુળ એટલે રઘુરાજાનું કુળ, તેમજ વલ્લભકુળ એટલે વલ્લભાચાર્યનું કુળ. વલ્લભનો અર્થ પ્રિયતમ પણ થાય છે, પરંતુ અહીં પ્રિયતમ કુળ એવો અર્થ લેવાતો નથી. ધર્મકુળ એટલે ધર્મદેવનું કુળ એવો જ અર્થ લેવાનો છે, ન કે ધર્મ પાળે તે ધર્મકુળ. શિક્ષાપત્રીના ત્રીજા શ્લોકમાં પણ આ વાતની સ્પષ્ટતા કરેલી છે કે એ શ્લોકમાં સંપ્રદાય માટે પોતે જે પુરુષોની આચાર્ય પદે પસંદગી કરીને નિયુક્ત કરેલી છે તેનો ભગવાન શ્રી હરિ પોતે શ્રીમુખે પરિચય આપતા કહે છે, અમારા પિતા ધર્મદેવના બીજા બે પુત્રો અને અમારા ભાઈઓ મોટા રામપ્રતાપભાઈ અને નાના ઈચ્છારામભાઈ, એમના પુત્રો અનુક્રમે અયોધ્યા પ્રસાદ અને રઘુવીરને અમે અમારા દત્તપુત્ર કરી અને સંપ્રદાયના સર્વે સત્સંગીના આચાર્ય પદે સ્થાપન કર્યા છે. આવું શ્રીજી મહારાજ બોલ્યા છે. આ શ્લોકમાં આચાર્યનું નામ જોગ સંબોધન કરેલું છે. જો આમાં માત્ર આચાર્યોના નામનો નિર્દેશ અને સંબોધન જ કરવાનું હોત તો શ્લોક 4 અને 5માં જેમ બ્રહ્મચારી, ત્યાગી, ગૃહસ્થાશ્રમી અને સાધુ ત્યાગી વર્ગના પ્રતિનિધિઓના માત્ર નામ નિર્દેશ કરેલા છે. તે પ્રમાણે આ શ્લોકમાં પણ માત્ર આચાર્યોના નામ જ લખ્યા હોત, પરંતુ એ નામો સાથે ચાર વિશેષણો ભાત્રો ધર્મ જન્મનો યાવ અયોધ્યા પ્રસાદા છે રઘુવીરાદિભ્યો ન સુતો ખાસ વપરાયેલા છે. ભગવાન શ્રી સ્વામિનારાયણે આચાર્ય પદ પોતાના ભત્રીજાઓના વંશમાં નહીં, પણ પોતાના પિતા ધર્મદેવના વંશજોમાંથી દત્તપુત્ર કરીને સ્થાપિત કરેલું છે. આ હકીકત તરફ ધ્યાન દોરવા ખાતર જ ધર્મદેવ થકી જેમનો જન્મ થયો છે અને અમારા ભાઈ રામપ્રતાપજી અને ઈસારામજી એમના પુત્રો એવો ત્રણ પેઢીનો પરિચય દાખવતા બે વિશેષણો વાપરેલા છે. શ્રી હરિવાક્ય કૃપા સિંધુ ગ્રંથમાં સદગુરુ શ્રી શતાનંદ સ્વામીએ ધર્મવંશ શબ્દનો ઉપયોગ કર્યો છે. તેની વ્યાખ્યા પરમ પૂજ્ય આદિ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે આ રીતે કરી છે. મયા ધર્મવંશે ધર્મવંશ ભવે સુતે દત્તવિધિનામ પુત્રત્વેનાડગીકૃતે અયોધ્યા પ્રસાદે રઘુવીરે ચ. ધર્મકુળના ધર્મદેવના કુળમાં જન્મેલા દત્ત વિધિથી પુત્રપણે અમે સ્વીકારેલા અયોધ્યા પ્રસાદ અને રઘુવીર. આ વ્યાખ્યાથી પણ સ્પષ્ટતા થાય છે કે ધર્મકુળ એટલે ધર્મદેવનું કુળ. સંપ્રદાયના સિદ્ધાંત અને સર્વજીવિતાવહ પ્રણાલિકાની અતિ મહત્વની વાત સૌ કોઈના ધ્યાનમાં રહે એ કારણે વચનામૃતના સંપાદનની શરૂઆત ધર્મકુળ વંશના સભ્યો અયોધ્યાથી સૌ પ્રથમવાર સંપ્રદાયમાં આવ્યા તે પછી જ થયેલી જણાય છે. કેટલાક લોકો કહે છે કે ધર્મકુળ વંશના સભ્યો પહેલાં વહેલા લોયામાં 1877માં ભગવાન શ્રી સ્વામિનારાયણે શાકોત્સવ ઉજવ્યો તે પછી આવેલા છે, પરંતુ આ માન્યતા બરાબર નથી. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજે હરિલીલામૃત ગ્રંથમાં લોયાના શાકોત્સવનું સુરેખ વર્ણન કરેલું છે. તેની સ્પષ્ટ શબ્દમાં ઉલ્લેખ કરેલો છે કે ઈચ્છારામને રામ પ્રતાપ નિજ દેશ ગયા હતા આપ.
પ્રભુ દર્શન શીત સહાઈ, આવ્યા તે સમયે તે લોયામાંય. શ્રી હરિલીલામૃત 7 83 25 26. આ નિર્દેશ સ્પષ્ટ સૂચવે છે કે ધર્મકુળ લોયામાં આવ્યું તો હતું જ, પરંતુ પ્રથમવાર નહીં. લોયામાં ઉજવાયેલા શાકોત્સવ અગાઉ ધર્મકુળ વંશના સભ્યો સત્સંગ સંપ્રદાયમાં આવ્યા હતા. વચનામૃતના સંપાદનની શરૂઆત જે ઉપદેશોથી કરવામાં આવી છે તેની તિથિ સંવત 1876ના માગશર સુદ ચોથની છે. આ વચનામૃતના ત્રીજા પ્રશ્નના ઉત્તરમાં શ્રીજી મહારાજે ધર્મકુળને આશ્રિત એવો જે ભગવાનનો ભક્ત છે તે ભગવાનની ઈચ્છાએ કરીને બ્રહ્મમય દેહને પામે છે એવું કહ્યું છે. હવે પહેલાં જ વચનામૃતમાં વપરાયેલા શબ્દો ઉપરથી ધર્મદેવના કુળના સભ્યો સંપ્રદાયમાં સંવત 1876ના માગશર સુદ ચોથ પૂર્વે આવેલા છે એવો સ્વીકાર મને કરવો જ પડે તેમ છે. સંવત 1876 પૂર્વ એટલે ક્યારે? પૂર્વે એટલે ક્યારે? તો એની સ્પષ્ટતા જેમને ભૂત ભવિષ્ય અને વર્તમાનમાં જોવા જાણવાની અદ્ભુત દ્રષ્ટિ અને શક્તિ ભગવાન શ્રી સ્વામિનારાયણની કૃપાથી પ્રાપ્ત થયેલી હતી, એવા સ્વત સિદ્ધ સમાધિનિષ્ઠ સદગુરુ શ્રી શતાનંદ સ્વામીએ સંપ્રદાયના મહાન સમ્રાટ અને આધારભૂત ધર્મગ્રંથ શ્રી સત્સંગી જીવનમાં સંવત 1875માં વડતાલમાં કરેલ ફૂલ દોલોત્સવ પ્રસંગમાં ફાગણ સુદ દશમના દિવસે ધર્મકુળ સૌ પ્રથમ વડતાલમાં આવ્યું એમ સત્સંગી જીવન પ્રકરણ ત્રીજું અધ્યાય 49માં નોંધ કરેલી છે. ત્યારબાદ બીજે દિવસે એકાદશીની સભામાં પણ પછી રામપ્રતાપજી અને ઈચ્છારામજી મહારાજ બંને ભાઈઓ, તે મુક્તાનંદ સ્વામી આદિક સાધુઓ તથા મયારામ ભટ્ટ આદિ સર્વે સત્સંગીઓ વડે સત્કાર પામી શ્રીહરિની આગળ બેઠા. સત્સંગી જીવન પ્રકરણ ત્રીજું 53:10. આ શ્લોક એ સ્પષ્ટ બતાવે છે કે સંવત 1875ના ફાગણ માસમાં ભગવાન શ્રી સ્વામિનારાયણે વડતાલમાં ભવ્ય ફૂલદોલનો અભૂતપૂર્વ ઉત્સવ કર્યો. તે સમયે ધર્મદેવ કુળના સભ્યો રામપ્રતાપજી મહારાજ તથા ઈચ્છારામજી મહારાજ આદિકની હાજરી હતી. આથી એવું નિષ્પક્ષ થાય છે કે વચનામૃતના સંપાદનનું પ્રારંભનું વર્ષ સંવત 1876 છે અને સત્સંગમાં ધર્મકુળની હાજરી સંપ્રદાયના શાસ્ત્રો સંવત 1875ની સાલથી દર્શાવે છે. માટે જે લોકો પ્રથમ પ્રકરણના પહેલા વચનામૃતમાં ધર્મકુળનો અર્થ અવળો સમજે છે અને સમજાવે છે કે તેઓ એમ કહે છે કે 1876ની સાલમાં ધર્મકુળ સંપ્રદાયમાં આવ્યું જ ન હતું. ધર્મકુળ તો લોયામાં સંવત 1877ની સાલમાં આવ્યું હતું. તેથી પહેલા વચનામૃતમાં તો ધર્મકુળનો અર્થ અમે સમજાવીએ છીએ એવો જ કે ધર્મ પાળે તે ધર્મકુળ અથવા ધર્મગુણ વિશેષનું કુળ. તો તેઓની આ દલીલનું સંતોષકારક સમાધાન ઉપરોક્ત પ્રમાણે છે. હવે એક પ્રશ્ન એવો ઉદ્ભવે કે શ્રીજી મહારાજે ભૂમંડળ પર વિદ્વતામાં જેમનો કોઈ જોટો ન જડે તેવા પરમહંસોમાંથી કોઈને પોતાના સ્થાને આરૂઢ ન કરતા ધર્મકુળ વંશમાંથી જ શ્રી રઘુવીરજી મહારાજ અને અયોધ્યા પ્રસાદજી મહારાજને કેમ ગાદી ઉપર આરૂઢ કરી સારાએ સંપ્રદાયના આચાર્ય તરીકે સ્થાપ્યા? તો એનો એક જ ઉત્તર છે કે 262 વચનામૃતોમાં અનેક તાત્વિક પ્રશ્નો પૂછાયા છે, જે પ્રશ્નો સામાન્ય પંડિતોથી તો થવા અશક્ય જ છે. જે પ્રશ્નો ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી આદિક સંતોએ કરેલા છે. પરંતુ વચનામૃતમાં જેટલા પણ પ્રશ્નો પૂછાયા તે પ્રૌઢ અવસ્થાએ પહોંચેલા સંતો હરિભક્તોએ પૂછેલા છે. સારાએ સંસારની પરિસ્થિતિ જાણ્યા માણ્યા પછી ઉદ્ભવેલા પ્રશ્નો સંતો ભક્તોએ પૂછ્યા છે. અનેક શાસ્ત્રોના અધ્યયન પછી ઉઠેલી શંકાઓના સમાધાન માટે પ્રશ્નો પૂછાયા છે. પરંતુ 262 વચનામૃતમાં પૂછાયેલા તમામ પ્રશ્નો પૈકી ફક્ત 4 પ્રશ્નો બાકાત છે, જે ગઢડા મધ્ય પ્રકરણના 62મા વચનામૃતમાં તથા ગઢડા અંત્ય પ્રકરણના 14 અને 18મા વચનામૃતમાં આદિ આચાર્ય અયોધ્યા પ્રસાદજી મહારાજ અને આદિ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ દ્વારા પૂછવામાં આવ્યા છે. ગઢડા મધ્ય પ્રકરણના 62મા વચનામૃતમાં અયોધ્યા પ્રસાદજી મહારાજે શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો છે, આ સંસારને વિશે એવો પુરુષ હોય જે 8 પહોર તો સંસારની વિટંબણામાં રહ્યો હોય અને ગમે એવું યોગ્ય અયોગ્ય કર્મ પણ થઈ ગયું હોય, અને તે એક ઘડી કે બે ઘડી ભગવાનનું ભજન કરતો હોય ત્યારે તે ભજને કરીને તેણે દિવસ બધામાં પાપ કર્યું હોય તે બળે કે ન બળે? આ અયોધ્યા પ્રસાદજી મહારાજને શ્રીજી મહારાજે વચનામૃતમાં પ્રશ્ન કરેલો છે. પછી રઘુવીરજી મહારાજે પ્રશ્ન પૂછ્યો કે હે મહારાજ, આ જીવનો મોક્ષ તે કેમ કરે ત્યારે થાય? આ પ્રશ્નો પૂછતી વખતે શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજની ઉંમર 16 વર્ષની હતી અને રઘુવીરજી મહારાજની ઉંમર 13 વર્ષની હતી. અને 16 વર્ષના અને 13 વર્ષના કિશોરને આવી મોક્ષની અને ભગવત પ્રાપ્તિની તીવ્ર ઝંખના ભાગ્યે જ જોવા મળતી હોય અને આવા મોક્ષ ઉપયોગી પ્રશ્નો હૃદયમાં ઉદ્ભવતા હોય છે. એવી કેટલી પરમાત્માને પ્રાપ્ત કરવાની આતુરતા અને ભજન કરવાની ઝંખના હશે ત્યારે આવા પ્રશ્નોની આટલી નાની વયે તેમના અંતરમાં ઉઠ્યા હશે. વળી ગઢડા અંત્ય પ્રકરણના 14મા વચનામૃતમાં શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજે પૂછ્યું કે એકની તો બુદ્ધિ પણ ઘણી હોય અને શાસ્ત્રમાં પણ દ્રષ્ટિ બહુ પહોંચતી હોય, પૂગતી હોય, અને બીજો છે તેની તો બુદ્ધિ પણ થોડી હોય અને શાસ્ત્રમાં પણ ઝાઝું જાણતો ન હોય, અને ઘણી બુદ્ધિવાળો હોય તે સત્સંગમાંથી વિમુખ થઈ જાય છે અને થોડી બુદ્ધિવાળો હોય તે દ્રઢ થકો સત્સંગમાં રહેશે, એનું શું કારણ? આ પ્રશ્ન અયોધ્યા પ્રસાદજી મહારાજે પૂછ્યો. પ્રશ્ન પૂછતી વખતે અયોધ્યા પ્રસાદજી મહારાજની ઉંમર 19 વર્ષની હતી. ગઢડા અંત્ય પ્રકરણના 18મા વચનામૃતમાં શ્રી રઘુવીરજી મહારાજે પ્રશ્ન પૂછ્યો, જેવી જાગ્રત અવસ્થાને વિશે જીવની સ્થિતિ છે તેવી સ્વપ્ન અવસ્થાને વિશે કેમ રહેતી નથી? આ પ્રશ્ન શ્રી રઘુવીરજી મહારાજે 16 વર્ષની ઉંમરે પૂછ્યો હતો. આટલી નાની વયમાં આટલા બધા આંતરિક દોષો તરફ જાગૃત વર્તતા અને તેમને ટાળવા માટે સતત પ્રયત્નશીલ રહેનારા બંને આચાર્યશ્રીઓને શ્રીજી મહારાજે સારા એ સંપ્રદાયના ગુરુપદે સ્થાપ્યા હતા તે નિર્વિવાદ વાત છે. સદગુરુ શુકાનંદ સ્વામી શ્રીમદ ભગવદ્ ગીતાની વ્યાખ્યામાં લખે છે કે પાદુર્ભૂતમ ધર્મકુલ ધર્મત્રાણાય યોડક્ષરાત પરત. અક્ષરથી પર પરબ્રહ્મ ભગવાન શ્રી સ્વામિનારાયણ ધર્મની રક્ષા માટે ધર્મકુળમાં પ્રાગટ્યને પામ્યા. આ પ્રમાણથી પણ એ જ વાત સ્પષ્ટ થાય છે કે ધર્મકુળ એટલે ધર્મદેવનું કુળ. ભગવાન શ્રી સ્વામિનારાયણ ધર્મકુળના આચાર્ય ઉપર જ ભાર મૂકે છે. ધર્મવંશી આચાર્યશ્રીના આશ્રય વિના સ્વામિનારાયણ સંપ્રદાયનો તિલક ચાંદલો કરવાનો કે કંઠી પહેરવાનો અધિકાર નથી. આ રહ્યા ભગવાન શ્રી સ્વામિનારાયણ સ્વયંના શબ્દો. કૃષ્ણ દીક્ષામ ગુરો પ્રાપ્તે તુલસી માલિકે ગલે ધાર્યે નિત્યમ સોદર પુંડ્રમ લલાટાદો દ્વિજાતિભિ. અને ધર્મવંશી ગુરુ થકી શ્રી કૃષ્ણની દીક્ષાને પામ્યા એવા બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય એ ત્રણ વર્ણના અમારા સત્સંગી તેમને કંઠને વિશે તુલસીની બેવડી માળા નિત્ય ધારવી અને લલાટ, હૃદય અને બે હાથ એ ચારે ઠેકાણે ઉર્ધ્વપુંડ તિલક કરવું. શિક્ષાપત્રી શ્લોક 11, 41, 11 નહીં. આ શિક્ષાપત્રીના શ્લોકમાં આવેલ ગુરુ શબ્દની સ્પષ્ટતા સદગુરુ શતાનંદ સ્વામી શિક્ષાપત્રી ભાષ્ય ગ્રંથમાં આ પ્રમાણે કરે છે. ગુરુમ ગુરુપદસ્યમ ધર્મવંશ બ્રાહ્મણાતમ સકાશાતઃ તસ્યૈવ સ્વયં ગુરુપદે સ્થાપિત્વામ દિતિં ભાવમ. શિક્ષાપત્રી ભાષ્ય અર્થ દીપિકા ટીકા શ્લોક 41. આ શાસ્ત્રોનો પ્રમાણસભર ધર્મકુળ પદનો મહિમા ગવાય છે વાલા ભક્તો. ગુરુપદમાં સ્થાપન કરેલા ધર્મવંશી બ્રાહ્મણ પાસેથી તેને સ્વયં ભગવાન શ્રી હરિએ જ ગુરુપદે સ્થાપન કરેલા છે એવું તાત્પર્ય છે. પ્રાપ્ત શબ્દની વ્યાખ્યા સ્વામીએ આ રીતે કરેલી છે. દીક્ષા ગ્રહણમ વિના ભગવદચાર્યમ ભક્તાવનમ ધિકારાપતે ગૃહિત દીક્ષેનમ ઇત્યર્થે. ધર્મવંશી આચાર્ય પાસેથી દીક્ષા ગ્રહણ કર્યા વિના ભગવાનની પૂજારૂપ ભક્તિ પ્રાપ્ત કરવાનો અધિકાર પ્રાપ્ત થતો નથી. તો પછી સ્વામિનારાયણ સંપ્રદાયના ચિહ્નોને ક્યાંથી ધારી શકે? માટે ગ્રહિત દીક્ષા એમ કહેલું છે. વાલા ભક્તજનો, શ્રીજી મહારાજે કેવો ધર્મકુળનો મહિમા ગાયો સ્વયં અને શાસ્ત્રોના પ્રમાણસભર વાલા ભક્તજનો વાત કરેલી છે. અને આ પુસ્તકનું નામ શ્રી શ્રી સ્વામિનારાયણ મહામંત્ર મહિમાની અંદર આના લેખક છે સ્વામી યોગેશ્વરદાસજી, નિત્ય સ્વરૂપ સ્વામીના શિષ્ય સરદાર. વાલા ભક્તજનો, આ સંતો જે આપણને આપીને ગયા છે ને, એ અણમોલ ને અજોડ વસ્તુ આપી છે. હવે એ આપણે વસ્તુને આગળ ધપાવ્યા જવાની છે બસ, અને ધર્મકુળના શરણે રહેવાનું છે. આપણી બુદ્ધિ ભ્રમિત ન થાય એ ખ્યાલ રાખવાનો અને શાસ્ત્રો રોજ ખોલવાના, એટલે આપણને કોઈ ઉલ્લુ નહીં બનાવી દે. જય સ્વામિનારાયણ.